નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવ્યો છે તમારે પરવડે એવા ભાવમાં 2 BHK property, Porbandar Khapat, Nandkunj society. ચાલો તો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એનો ફ્રન્ટ મોરો, આ છે એના સિમેન્ટ રોડ રસ્તા, એક સોસાયટી છે. આ છે એનું પાર્કિંગ. પાર્કિંગ પણ મોટું છે. આ છે એનો હોલ. ચાલો આપણે અંદર જોઈએ. તો આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, મોટું છે. કલરનું કામ ને લાઇટ ફિટિંગ ને બાકી છે, એ બધી કમ્પ્લીટ કરીને આપશે. આ છે એનો વોશ એરિયો, પાણીનો બોર. આ છે એનું જનરલ ટોયલેટ. ચાલો તો હવે આપણે ઉપર જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એનો માસ્ટર બેડરૂમ. આ છે એની બાલ્કની. એલિમેન્ટ સેક્શનમાં મચ્છરની નેટ એ અલગથી ફિટ કરેલી છે, મતલબ ટ્રિપલ કોટ આવે એ છે. આ છે એનો બીજો રૂમ. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. ચાલો તો આપણે સીડી રૂમ જોઈએ. તો આ છે એની અગાસી. અગાસીમાં તમે જોઈ શકો છો, ટાઇલ્સ ને બધી કમ્પ્લીટ છે.
બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.